આજે ભગવાન શિવજીનો પ્રિય માસ શ્રાવણનો પ્રારંભ થયો છે, ત્યારે વડોદરા સહિત સમગ્ર જિલ્લાના શિવ મંદિરોમાં વહેલી સવારથી શિવાલયોમાં શિવ ભક્તોની કતારો અને ભીડ નજરે પડી હતી. દેવાધિદેવ મહાદેવની આરાધના કરવાના પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે. વડોદરા શહેર જિલ્લામાં ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાળુઓ શિવાલયમાં પહોંચ્યા હતા. બમ બમ ભોલેના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. વડોદરા શહેર જિલ્લામાં આવેલા પ્રસિદ્ધ શિવાલયો કાશી વિશ્વનાથ, મોટનાથ, વ્યાસેશ્વર, ઋણમુક્તેશ્વર, લકુલીશ, કુબેર ભંડારી, ભીમનાથ મહાદેવ સહિત નાના મોટા શિવાલયોમાં સવારથી શ્રદ્ધાળુઓના અભિષેક અને દર્શન માટે ઘસારો જોવા મળ્યો હતો. કાશી વિશ્વનાથ મંદિરમાં વહેલી સવારથી જ શિવજીના પૂજન, અર્ચન, અભિષેક અને દર્શન માટે શ્રદ્ધાળુઓની લાંબી કતારો જામી હતી. શિવભક્તોએ શિવલિંગ પર ઓમ નમઃ શિવાયના મંત્રોચ્ચાર સાથે દૂધ જળનો અભિષેક કરીને તેમજ બીલીપત્ર અને ફૂલ ચડાવી શિવજીની આરાધના કરી હતી. શિવાલયોમાં આજે યોજાયેલા રુદ્રાભિષેક, લઘુરુદ્ર સહિતના અનુષ્ઠાનોમાં ભક્તોએ ઉમળકાભેર ભાગ લીધો હતો.
આજના શ્રાવણ મહિનાના સોમવારના દિવસે આજે ખૂબ જ ભક્તોની ભીડ જમા થઈ છે અને ભગવાનની પૂજા દૂધ અને જલથી ભગવાનને અને બીલીપત્ર અને ફૂલો ચડાવી અને ભગવાનની સેવા પૂજા કરે છે. આ ઘણું પૌરાણિક મંદિર છે અને આ મંદિરમાં લગભગ 135 વર્ષ જેવા અંદાજિત થયા છે અને પૌરાણિક મંદિર છે. અને ભગવાનની જે બી ભક્તો અહીં આવે છે અને એમના જે કંઈ બી સંકલ્પો હોય છે એ ભગવાન અહીંયા પૂર્ણ કરે છે. અને અહીં ગાડી લોકો શ્રદ્ધાથી ખૂબ જ ભગવાનની જે કંઈ પોતાનો પ્રસાદ માની અને પોતાનું કાર્ય સિદ્ધ કરે છે અને ભગવાન એમનું દરેકના કાર્ય સિદ્ધ કરે છે. અને અહીંયા ગાડી સ્વામીજીની જીવતી સમાધિ છે કે જે સમાધિમાં એ વખતે બ્રિટિશ ગવર્મેન્ટ હોવા છતાં બી સ્વામીજીએ જીવતા સમાધિ લીધેલી છે, એ સમાધિ છે અહીં ગાડી. અને સ્વામીજી અહીંયા સાક્ષાત હાજર છે, મહાદેવજી અહીંયા હાજર છે અને દરેક ભક્તોનું 100% કામ પૂર્ણ થાય છે, પણ સાચા કામ હોય તો.